પાટણના શંખેશ્વર પંચાસર વચ્ચે આવેલી રૂપેણ નદીના પુલ ઉપરથી ટ્રક 30 ફૂટ નદીમાં ખાબકી હતી. રાધનપુરથી નમક ભરેલી ટ્રક અમદાવાદ જઈ રહી હતી ત્યારે રતનપુરના પાટિયા પાસે રૂપેણ નદીની આરસીસી ડિવાઈડર તોડી રૂપેણ નદીના પટમાં ખાબકી હતી. હાલ નવો પુલ બનાવવાની કામગીરી ચાલી રહી છે. રાત્રિના સમયે આ ટ્રક નદીમાં ખાબક્યો હતો. જોકે આ બનાવ દિવસ દરમિયાન બન્યો હતો. આ સ્થળ પર મજૂરો કામ કરતા હોય છે ત્યારે આ બનાવ જોખમી સાબિત થયો હોય, પરંતુ આ ઘટના રાત્રિના સમયે બની તેથી મોટી જાનહાનિ ટળી છે. પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.